નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun Dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે હનુમાનજીને એક વખત અહંકાર આવી ગયો અને વાત પણ સાચી છે. કોઈ પણ પુરુષ હોય એને જો કોઈ મહાન કાર્ય સોંપવામાં આવે, એનાથી કોઈ મહાન કાર્ય થાય, તો પછી ગમે એવો માણસ હોય એને અહંકાર, સૂક્ષ્મ રૂપમાં પણ અહંકાર આવી જાય. તો જ્યારે લંકામાં લક્ષ્મણજીને મેઘરાજનું બાણ વાગ્યું છે, લક્ષ્મણજી મૂર્છામાં છે, ત્યારે હનુમાનજી પોતે લંકામાં જઈને વૈદ્યને બોલાવી લાવે છે. ત્યારે વૈદ્ય કહે છે કે આના માટે સંજીવની બુટ્ટી લાવવી પડશે અને એ સંજીવની બુટ્ટી લેવા માટે હનુમાનજી છે દ્રોણગીરી પર્વત ઉપર જાય છે. પરંતુ હનુમાનજી વનસ્પતિ નથી લાવતા, આખો પર્વત ઉપાડીને લાવે છે. જ્યારે હનુમાનજીએ દ્રોણગીરી પર્વતને ઉપાડીને આકાશ માર્ગે આવે છે ત્યારે હનુમાનજીને સૂક્ષ્મ રૂપે અહંકાર આવી જાય છે કે જો હું ના હોત તો આ દ્રોણગીરી પર્વતને કોણ ઉપાડી લાવત અને લક્ષ્મણજીનું શું થાત, તો મારા લીધે લક્ષ્મણજીના પ્રાણ બચી જશે. આવો એમને સૂક્ષ્મ અહંકાર આવે છે. પરંતુ પોતાના ભક્તને અહંકાર આવે ભગવાન સહન કરી શકે નહીં. ભગવાન ભક્તની ભૂલ સુધારીને જ રાખે છે. હવે બની એવું કે હનુમાનજી આ દ્રોણગીરી પર્વત ઉપાડીને અયોધ્યા થઈને જ નીકળ્યા છે. તો અયોધ્યામાં જ્યારે ભરતજી રામને વનવાસમાં મળ્યા અને રામની પાદુકાઓ વનવાસમાંથી જ્યારે રામે ભરતજીને વનવાસ ગયા ત્યારે પાદુકાઓ આપી, એ ભરતજીએ પાદુકાઓ ગાદી પર મેલી છે અને ભરતજી પોતે જ નંદીગ્રામમાં રહે છે. તો હનુમાનજી પણ નંદીગ્રામમાં થઈને જ પર્વત લઈને નીકળ્યા. ત્યારે ભરતજીની નજર ગઈ કે આકાશમાં એક આવડો મોટો એક રાક્ષસ અને આ આવડો મોટો પર્વત લઈને જાય છે, તો નક્કી આ પર્વત કોઈક સાધુ સંતો ઉપર ફેંકશે, નક્કી કોઈ પ્રજા ઉપર ફેંકશે, તો આ પર્વતથી આ રાક્ષસ કોઈનું અહિત કરશે. ત્યારે નંદીગ્રામમાંથી ભરતજી એક બાણ ચડાવે છે અને હનુમાનજીને બાણ મારે છે. તો હનુમાનજી પર્વત સાથે નંદીગ્રામમાં નીચે પછડાય છે, પણ પછડાતા પછડાતા હનુમાનજી કહે છે કે હે રામ. અને જ્યાં ભરતજીએ સાંભળ્યું કે આ તો કોઈ રામનો ભક્ત લાગે છે, ત્યારે પછી હનુમાનજીએ કહ્યું કે તમે કોણ છો? ત્યારે હનુમાનજી કહે છે કે પહેલાં મને તમે એ બતાવો કે તમે કોણ છો? તમારામાં આટલી બધી શક્તિ, પહેલાં મારે તમારી ઓળખાણ જોઈએ કે તમારા બાણથી હું નીચે પડ્યો તો તમે કોણ છો? ત્યારે ભરતજી કહે છે કે હું ભગવાન રામનો નાનો ભાઈ છું, ભરત. ત્યારે હનુમાનજી નાચવા લાગે છે, કારણ કે જ્યારે રામ અને હનુમાનજી બંને બેઠા હોય ને ત્યારે રામ હનુમાનજીને ભરતની જ કહાની કરે છે, ભરતની જ વાર્તા કરે છે. અને હનુમાનજીનું રામનું જ્યારે મિલન થયું કિષ્કિંધામાં, ત્યારે રામે હનુમાનજીને કહ્યું છે કે તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. હે હનુમાનજી, તમે મારા ભાઈ ભરત જેટલા મને તમે વહાલા છો. તો હનુમાનજીએ ભરતનું ચરિત્ર સાંભળેલું હતું, ભરત કેવા છે એ બધું સાંભળેલું હતું, પણ ભરતજીના દર્શન હનુમાનજીને થયા નહોતા. તો આજે રૂબરૂ નંદીગ્રામમાં ભરતજીના દર્શન થાય છે અને ભરતજી અને હનુમાનજી ભેટી પડે છે. ત્યાર પછી તો નંદીગ્રામમાં કૌશલ્યાજી, કૈકેયીજી અને લક્ષ્મણજીની પત્ની ઉર્મિલાજી આ બધા નંદીગ્રામમાં આવે છે. ત્યારે પછી ભરતજી હનુમાનજીને મા કૌશલ્યાજીની, મા કૈકેયીની અને ભરતજીની પત્ની ઉર્મિલાજીની આ બધાની ઓળખાણ કરાવે છે. ત્યારે હનુમાનજી કૌશલ્યાજીના ચરણ સ્પર્શ કરે છે, મા કૈકેયીના ચરણ સ્પર્શ કરે છે અને ઉર્મિલાજીને વંદન કરે છે. ત્યારે પછી ભરતજીએ હનુમાનજીને પૂછ્યું કે હનુમાનજી, તમે તો રામ ભક્ત છો, પરંતુ આ પર્વત લઈને તમે ક્યાં જાઓ છો? ત્યારે હનુમાનજી કહે છે કે હે ભરતજી, સીતાજીનું અપહરણ રાવણ કરી ગયા છે અને સીતાજીને લેવા માટે અમે મહાસાગર અંડોળીને અમે લંકામાં ગયા છીએ અને લંકાના મેદાનમાં રામનું અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલે છે. અને કાલે લક્ષ્મણજી અને મેઘનાદ વચ્ચે યુદ્ધ થયું, એમાં મેઘનાદનું બાણ લક્ષ્મણજીને વાગ્યું છે અને લક્ષ્મણજી મૂર્છામાં પડ્યા છે. એટલે મેં ત્યાંથી વૈદ્યને બોલાવ્યો અને વૈદ્યએ એમ કહ્યું કે દ્રોણગીરી પર્વત ઉપર અમૃત સંજીવની નામની જે જડીબુટ્ટી છે, સંજીવની એ જડીબુટ્ટી લાવવી પડશે. ત્યારે મેં રામને કહ્યું કે હું જડીબુટ્ટીમાં મને ખબર પડે નહીં, પણ હું સંજીવની જડીબુટ્ટી લાવી ના શકું, આખો પર્વત લઈને હું આવીશ. તો હું પર્વત લઈને હું લંકામાં જઈ રહ્યો છું. અને ત્યાં પણ સુરસેન નામનો જે વૈદ છે એને એવું મન કહ્યું હતું રામને કે દિવસ આથમ્યા પહેલાં આ સંજીવની જડીબુટ્ટી લંકામાં અહીં આવી જવી જોઈએ તો ભરત બચી શકે છે. ત્યારે ભરતની પત્ની ઉર્મિલા હસવા લાગે છે. ત્યારે હનુમાનજી કહે છે કે માં, તમારા પતિ એટલે કે તમારા પતિ લક્ષ્મણજી અત્યારે મૂર્છામાં છે, એમને મેઘનાથનું બાણ વાગ્યું છે અને તમે હસી રહ્યા છો. ત્યારે ઉર્મિલાજી બહુ સરસ જવાબ આપ્યો છે હનુમાનજીને કે હનુમાનજી, તમે હજુ અમારા રઘુકુળની રીતને તમે જાણી શક્યા નથી, તમે પાકા ખેલાડી નથી. અમારા રઘુકુળની રીતને જાણતા જાણતા તમારે ઘણો સમય લેવો પડશે. ત્યારે હનુમાનજી કહે છે, માં, એવી તમારા રઘુકુળની રીત શું છે? ત્યારે ઉર્મિલાજી હનુમાનજીને કહે છે, હનુમાનજી, મને એક વાતનો તમે જવાબ આપો. હનુમાનજી કે બોલો માતા, કયો જવાબ તમારે જોઈએ? તો લંકાના મેદાનમાં મારા પતિ લક્ષ્મણજી શું કરે છે? એટલે હનુમાનજી કહે તો સૂઈ ગયા છે, એ આરામ કરે છે. બરાબર. તો પછી લંકાના મેદાનમાં ભગવાન રામ અત્યારે શું કરે છે? ત્યારે હનુમાનજી કહે કે રામ રડે છે, રામને વેદના થાય છે, રામ રડે છે, લક્ષ્મણજી તો સૂઈ ગયા છે.
ત્યારે ઉર્મિલાજી કહે છે કે હનુમાનજી, હવે તમને કંઈ ખબર પડી? હનુમાનજી કે ના, મને આમાં કંઈ ખબર પડી નથી. તો જેને બાણ વાગી હોય એ રડે, જેને બાણ વાગી હોય એને વેદના થાય, એની આંખમાંથી આહુડાની ધાર વહે. પણ લક્ષ્મણજીને તો બાણ વાગ્યું જ નથી. તો હનુમાનજી કે લક્ષ્મણજી ને મૂર્છા કેમ આવી ગઈ? ત્યારે ઉર્મિલાજી કહે છે કે હે હનુમાનજી, જ્યારે સીતાજી, રામ અને મારા પતિ લક્ષ્મણજી એ વનવાસ ગયા, 14 વર્ષ સુધી લક્ષ્મણજી રાતને દિવસ એમને જાગરણ જ કર્યું છે, એમને નિંદ્રાનો ત્યાગ કર્યો છે અને હવે સમય મળ્યો છે એટલે ભગવાન રામને નક્કી કર્યું કે લક્ષ્મણને થોડીવાર માટે સુવા દો, કે 14 વર્ષનો ઉજાગરો છે એને. એટલે રામે એમની લીલા કરી છે અને લક્ષ્મણને સુવડાવ્યો છે. ત્યારે હનુમાનજીને થઈ ગયું કે રઘુકુળની રીત શું કહેવાય, ભાઈ ભાઈ પર કેટલો પ્રેમ છે. પોતાની પત્ની, એનો પતિ કોમામાં પડ્યો છે, એનો પતિને મૂર્છાઈ ગઈ તોય પોતાની પત્નીને રામ ઉપર કેટલો વિશ્વાસ છે કે જ્યાં રામ હોય ત્યાં મારા લક્ષ્મણને, મારા પતિને બાણ વાગે જ નહીં. આ વાત જ ખોટી છે. ત્યાર પછી હનુમાનજી કહે છે કે ભરતજી, હવે સમય વધારે થઈ ગયો છે અને મારે છેક લંકા પહોંચવાનું છે, અને બીજા નંબરે તમે મને બાણ માર્યું, એ બાણ મારા પગમાં વાગ્યું છે એટલે હું લંગડો થઈ ગયો છું. અને ત્યારથી આપણે હનુમાનજીને લંગડેલાલજી કહીને બોલાવીએ છીએ. ત્યારથી જ હનુમાનજીનું નામ પડ્યું લંગડેલાલજી. તો ભરતજી કહે છે કે હનુમાનજી, તમે કોઈ વાતની ચિંતા કરશો નહીં, તમારે લંકા જ પહોંચવું છે ને, તો તમે એક કામ કરો, તમે દ્રોણગીરી પર્વતને તમારી હથેળીમાં, તમારા હાથમાં લઈ લો અને તમે બેસી જાઓ મારા બાણ ઉપર. ત્યારે હનુમાનજી વિચાર કરે છે કે મારું વજન કેટલું અને આ પર્વતનું વજન કેટલું, અને હું બાણ ઉપર બેસી જઉં તો ભરતજી શું કરશે? પણ હનુમાનજીને એક બાણ તો ભરતજીનું વાગ્યું, તેમ છતાં હજુ હનુમાનજી ભરતજીની શક્તિને ઓળખી શક્યા નહીં.
અને જ્યારે હનુમાનજી ભરતજીના પોતે એમના હાથમાં, એમના હથેળીમાં દ્રોણગીરી પર્વત લીધો અને ભરતજીના બાણના ભાથા ઉપર ત્યાં એના આગળના ટોચ ઉપર બેસી ગયા અને ત્યારે ભરતજીએ બાણ છોડ્યું એટલે વીજળી વેગે બાણ, તમે જુઓ આકાશમાં વીજળી થાય એટલે એનો પ્રકાશ એકદમ નીચે ધરતી પર આવી જાય, એટલો વીજળી વેગે બાણ જાય છે, જેમ બંદૂકમાંથી ગોળી છૂટે એટલા વેગથી એ બાણ લંકા તરફ રવાના થયું છે. તો એ વેગ જોઈને હનુમાનજીનો અહંકાર ઉતરી ગયો કે હું તો કંઈ નથી. હનુમાનજીએ મનોમન નક્કી કર્યું કે મારું વજન કેટલું, આ પર્વતનું વજન કેટલું, અને એ પણ એક બાણ ઉપર. મને જોત જોતામાં ભરતજીએ છેક લંકામાં મને પહોંચાડી દીધો. ત્યારે હનુમાનજીનો જે સૂક્ષ્મ અહંકાર હતો એ સૂક્ષ્મ અહંકાર તૂટી ગયો. અને પછી જ્યારે પર્વત લઈને, દ્રોણગીરી પર્વત લઈને લંકામાં પહોંચ્યા છે, ત્યાં સુરસેન વૈદ્ય ત્યાંથી સંજીવની વનસ્પતિને શોધી કાઢે છે, એનો રસ કાઢે છે, લક્ષ્મણજીને પીવડાવે છે અને લક્ષ્મણજીની છાતીએ રસ લગાડે છે. પછી જ્યારે લક્ષ્મણજીની મૂર્છા ભરે છે ત્યારે હનુમાનજી રામને કહે છે કે પ્રભુ, આજે મને ભરતજીના દર્શન થયા, માં કૌશલ્યાજીના દર્શન થયા, માં કૈકેયીજીના દર્શન થયા અને ભરતજીની પત્ની ઉર્મિલાજીના પણ આજે મને દર્શન થયા. પરંતુ ત્યારે રામ કહે છે કે હનુમાનજી, તને ત્યાં અનુભવ કેવો થયો? ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ, તમારી રઘુકુલની જે રીત છે ને એને હજુ સમજવામાં મને બહુ વાર લાગશે. ત્યાં મને એવું થયું કે મેં આજ જીવન સુધી મેં કશું જાણ્યું નથી. એવું જ મને મા કૌશલ્યાજી પાસે, ભરતજી પાસે, મા કૈકેયી પાસે અને વધારેમાં વધારે જો મને જાણવા મળ્યું હોય તો લક્ષ્મણજીની પત્ની ઉર્મિલા સાથે મને બધું જ જાણવા મળ્યું છે. ત્યારે હનુમાનજીએ કીધું હનુમાનજી ચોખ્ખા દિલના માણસ હતા. ત્યારે હનુમાનજીએ ચોખ્ખું ભગવાન રામને કીધું કે હે પ્રભુ, હું જ્યારે પર્વત દ્રોણગીરી પર્વત ઉપાડીને હું ત્યાંથી આકાશ માર્ગે નીકળ્યો ત્યારે મને પણ સૂક્ષ્મ ભાવનો અહંકાર આવી ગયો હતો કે જો હું ના હોત તો લંકામાંથી દ્રોણગીરી પર્વતનો ધક્કો કોણ ખાત અને દ્રોણગીરી પર્વત ઉપાડીને લંકા સુધી કોણ લઈ જાત. તો એ આજે મેં ભરતજીના, જ્યારે હું ત્યાં નંદીગ્રામમાં ભરતજીએ મને બાણ માર્યું, હું ત્યાં પડ્યો ને હું ભરતજીના બાણ ઉપર બેસીને જ હું લંકામાં આવ્યો છું. એટલે ભરતજીએ પણ મારું આ અભિમાન એક જ બાણમાં ઉતારી દીધું છે. અને આ જ ઇતિહાસ હતો હનુમાનજીના અભિમાનનો ઇતિહાસ.